Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના 5 અને આજે છે સન્ડે અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. હવે મારા અવાજ ઉપરથી તમને લાગતું જ હશે, મને થોડું બેટર ફીલ થઈ રહ્યું છે અને હમણાંથી વ્લોગ નહોતા આવતા because મને બિલકુલ બી ઠીક નહોતું. અને કાલનો વ્લોગ તમે જોયો જ હશે કે મને કેવી રીતની તબિયત હતી ને શું નહીં શું નહીં, માંડ માંડ મેં શૂટ કર્યો. એકચ્યુઅલી એ જે વ્લોગ છે ને એ બપ્પુ ગોવાથી આવ્યા ને એના બીજા દિવસનો જ છે, પણ બીજા દિવસથી જ મારી તબિયત સખતની બગડી હતી. મતલબ ઓલમોસ્ટ ફ્રાઈડે પરમ દિવસનો હતો, જે એડિટ મેં આજે સન્ડે હમણાં થોડી વાર ટાઈમ મળ્યો એટલે મેં કર્યો છે. અને તમને બધાને ખબર છે કે ઘરે ડિલિવરીવાળું ઘર હોય એટલે સુવાવડવાળું એટલે કેટલા કામ હોય, પ્લસ ગેસ્ટનું આવવા જવાનું હોય. આજે સન્ડે છે તો આજે તો ચાલુ ને ચાલુ જ રહેશે. હમણાં આવવાના છે મારા જેઠાણીના મામા મામીજી લોકો, એમને બી મળીશું, પ્લસ મારા મમ્મી પપ્પા આવવાના છે, પ્લસ એમના માસીને એ લોકો આવવાના છે. એટલે આજનો જે સન્ડે છે ને બહુ બિઝી રહેશે અને હું ટ્રાય કરીશ કે બધા વ્લોગમાં કમ્ફર્ટેબલ રહે, because કોઈ આવી રીતના આવ્યા હોય અને I don't think so કે કમ્ફર્ટેબલ લાગે, બટ હું ટ્રાય કરીશ કે એ લોકોને વ્લોગમાં લઉં, તમને બધાને મળાવું, તમને જોવાની બહુ મજા આવવાની છે. અને હા, બાય the way હું કહી દઉં, મારા જે જેઠાણી છે એ મરાઠી છે, મતલબ મારા જેઠે લવ મેરેજ કર્યા છે તો એ મરાઠી છે અને અમે ગુજરાતી છે, પણ એવું અમે રાખતા નથી, લાગતું જ નથી. મતલબ એ જે રીતે રહે છે ને એ ગુજરાતી ટાઈપ જ રહે છે, મતલબ એ ઓલમોસ્ટ ગુજરાતીની જેમ જ રહે છે, કેમ કે વર્ષોથી એ અહીંયા ગુજરાતમાં રહેલા છે ને એટલે. અને તમને આજનો બ્લોગ જોવાની બહુ મજા આવવાની છે. અને હા, આજ ટ્રાય કરીશું આપણે શુભભાઈ જે છે અમારા એનો Face revel કરવાનો. I try my best, પણ let see હવે આજે એનો મૂડ કેવો રહે છે કેવો નહીં, કેમ કે છેલ્લા 2 દિવસથી મને ઠીક નહોતું એટલે બિચારાને રમાડ્યો નથી. આજે મને થોડું સારું થયું એટલે મારાથી ના રહેવાયું, એટલે મેં એને થોડી વાર રમાડ્યો હતો, પણ હવે હમણાં નીચે જઉં. ગાઈઝ, અહીંયા છે ને નેહા ભાભીના મામી આયા છે. હેલો, कैसे हो आंटी? મજામાં. <laughs> उनको है ना गुजराती नहीं आती, वो सिर्फ मराठी और हिंदी समझते हैं ना। कैसे हो? बढ़िया। <laughs> Hello mummy. हाय नेहा भाभी, how are you? अभी तबीयत अच्छी है ना? अपने હવે છે ને ગાઈસ છે ને નેહા ભાભી જ્યારે બી વ્લોગમાં કંઈ બોલશે ને મરાઠીમાં જ બોલશે, નહીતર આપણે એમને મ્યુટ કરી દઈશું, બરાબર ને? અભી મરાઠી में કુછ બોલો. અત્યારે તો બહુ બોલે, એમને શરમ આતી है.
ના, શરમ આવે.
<laughs> उनको शर्म आती है। देखो अभी नहीं बोल रहे, आप बोल रहे थे ना तो अभी नहीं बोल रहे, बोलो। <laughs> कसं काय? कैसे हो આંટી? કેમ છો? મજામાં? આ નેહા ભાભીના મમ્મી છે, આપણા શુભના નાની છે. કેમ છો? મજામાં? અને અહીંયા હની બની, વર્ધન. હેલો વર્ધન, હાય, હેલો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. आपको भी अभी मराठी में ही बोलना पड़ेगा, बोलो।
सब चांगला.
चांगला.
मजेत मजेत.
मजेत मजेत. कैसे हो?
मजेत.
मजेत. अरे वाह, बोला हाँ हमने।
હા, આ એમના ભાઈ છે અને અહીંયા હાની, અરે બની છે. હાય. અને બહાર છે ને મામા છે નેહા ભાભીના. હેલો. મમ્મી લોકો આયા છે. Hello mummy.
Hello, આજે અમે કિનલના ઘરે આયા છીએ.
હાય હાય પપ્પા. હેલો.
હું કરું છું.
અને અહીંયા વર્ધન જો મસ્તી કરી રહ્યો છે. એને આજે છે ને ગોવા વાળો કોટ સેટ પહેર્યો છે.
બહુ જ મસ્ત લાગે.
નહીં, મસ્ત લાગે છે. અને અહીંયા છે હની. હાય હાય બની, શું કરો છો તમે બંને?
પોલીસનું કંઈક
બેસ્યા છે, શુભને ઉઠવાની રાહ જોવો છો? અને આ વર્ધનની જો મસ્તી જો જો આ એ આ
મને હાથ હાથ.
જાય છે હવે. ચલો, જય અંબે, જય અંબે, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે રાતના 11:30 અને જસ્ટ હાલ અમે લોકો ફ્રી થયા છે. અમે લોકો આજે જમ્યા પણ 10:30, કેમ કે આજે back to back, back to back guest ઉપર ગેસ્ટ, મતલબ એક મિનિટનો ટાઈમ જ નથી મળ્યો. અને મેં જેમ પહેલાં જ કીધું હતું ને કે જેટલું પોસિબલ હશે એટલું હું શૂટ કરીશ, તો એટલું મેં શૂટ કર્યું છે. બાકીના જેટલા બી ગેસ્ટ હતા તો કવર ના કરી શકી, કેમ કે બધાને સચવવામાં, પ્લસ નેહા ભાભી, પ્લસ ઘરના, એટલે બધું મેનેજ કરવું થોડું મુશ્કેલ બની ગયું. આજનો સન્ડે જે હતો બહુ જ બિઝી સન્ડે હતો. ઇઝી પીઝી તો નહોતો, બિઝી સન્ડે હતો. હા બેટા, એક મિનિટ, હું કરી આપું. હો. તો આવી રીતનો આજનો દિવસ ગયો છે, એટલે આજનો અને કાલનો બ્લોગ તમને જોડે જોવા મળશે. અને હા, શુભનું જે Face reveal છે એ કાલે સ્પેશિયલી ટ્રાય કરીશ કરવાનું. કાલે કદાચ એને રૂટીન ચેકઅપ માટે જવાનું છે, તો કદાચ એ જાય તો પોસિબલ બને છે કે નહીં. અધરવાઇઝ તો કાલે ટ્રાય કરીશ પૂરેપૂરો કે હું એને ના કહેવાય તમારા સામે લાવી જ દઉં, બતાવી જ દઉં તમને ક્યુડીને. બટ let see, હવે જોઈએ કાલે શું થાય છે. તો હવે મળીએ કાલે અને આ વ્લોગ રહેશે ટુ બી કન્ટિન્યુ.
તો ગાઈઝ, કાલનો વ્લોગ હું કન્ટિન્યુ કરી રહ્યો છું. હું આવી ગયો છું ઓફિસથી ઘરે અને અહીંયા રસોઈની તૈયારી ચાલી રહી છે. તો રસોઈમાં
રસોઈની તૈયારીની ઓલમોસ્ટ રસોઈ થઈ ગઈ છે ને.
મતલબ ઓલરેડી રસોઈ થઈ ગઈ છે. અહીંયા છે મારું ફેવરેટ સેવ ટામેટા અને ટાનું શાક.
સેવ ટામેટાનું મસ્ત શાક. આજે બંપુની સ્પેશિયલ ડિમાન્ડ હતી, અધરવાઇઝ આજે ગલકાનું શાક બનાવે,
ઓ વાવ, ટુ ટુ ફેવરેટ સબ્જી.
ખીચડી અને અહીંયા છે ભાખરી.
ભાખરી.
બધું ડન થઈ ગયું છે અને હવે અમે લોકો જમીશું, કેમ કે લાગે છે સખત ભૂખ.
ટોટલી યમી યમી ફૂડ છે આજે ડિનરમાં.
યસ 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 યસ, તમને પણ જોઈને મોઢામાં પાણી આવી જ ગયું હશે ને? સાચું કહેજો. મસ્ત તીખું ધમધમાટ અને આમ મજા આવી જાય એવું, મોઢું ફ્રેશ થઈ જાય, કેમ કે મારા પછી વારા પરથી થોડો થોડો બધાને તાવની અસર છે, એટલે આમ મોઢું કડવું કડવું થઈ ગયું છે. એટલે આજે આમ આવું કંઈક તડકતું ભડકતું ખાઈએ ને તો મોઢાની જે કડવાશ છે જતી રહે અને મજા આવી જાય. તો બસ હવે અમે લોકો જમીશું અને પછી મળીએ અને Face reveal કરીએ આપણા શુભનું.
ગાઈસ, અહીંયા વર્ધન બાને રોટલી બનાવવામાં હેલ્પ કરી રહ્યો છે. વર્ધન કેવી મસ્ત મસ્ત રોટલી બનાવે બા.
જોરદાર. જો આવડી આવડી.
તૂટી ગઈ.
<laughs>
હવે આઈ બના.
પપ્પા, બીજું આપો.
આ હજુ કરવાનું, આ ગોળ કરવાનું.
તૂટી ગઈ.
મોટી મોટી અહીં કરો.
તૂટી ગઈ.
હા, તૂટી ગઈ, ભલે તૂટી, ફરી લે.
આ રે, આ આ
અભી આપો.
<laughs> અરે વાહ,
આ કેમ મસ્ત બનાવી છે. તમને તો આવડી ગઈ રોટી
પપ્પા,
લાવો લાવો,
અભી દીદી ઉઠી.
ભાખરી ઓછી.
રાઉન્ડ રાઉન્ડ કરજે હો વર્ધન. આટલી નહીં, હજી મોટી મોટી, થોડી મોટી.
મોટી.
હા, નાની છે.
હું કેવી મોટી કરતી.
હા, તો બહુ નાની છે. મોટી મોટી કરવાની હો.
પપ્પા, મોટી.
જો બા કરાવ, જો બા મોટી કરશે. જો બાને એક બતાય.
ના મોટી, ના મોટી.
હા, ઓકે ઓકે, બાને એક બતાય. જો બા કરશે ને મોટી કરશે. જો હવે
પપ્પા, મોટી.
હા, તો આ તો નાની નાની છે, બા મોટી કરશે. જો
હું બતાવું તને, લાય પછી તું કરું.
શુભ રોવા ચડ્યો તો કિન્નુએ ચૂપ કરાવી દીધો.
યે, અને ગાઈઝ, હમણાં રાત્રે છે ને અમે એનો Face revel કરીશું.
લે.
પછી તમને જોવા મળશે અમારો ક્યુટી.
અને અહીંયા જો વર્ધનનું અલગ જ ચાલે છે. કેટલી રોટી બનાવી તે વર્ધન?
બહુ બધી કે.
એવું
પપ્પા, ઉટી બાદાય છે.
કેટલી બનાવવાની?
ટુટુ.
ટુ ટુ બનાવવાની. અને અહીંયા મમ્મી પપ્પા ને આ ભાભી શુભને રમાડે છે.
નમઃ ઓમ નમઃ શિવાય.
પપ્પા પીતે.
રાધે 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 રાધે. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
જે શુભનો Face revel કરવાનો છે, તો તમે બધા સ્ટે ટ્યુન અને વ્લોગ આખો જોજો, તો તમને બધાને બહુ મજા આવશે. અહીંયા બધા જો.
હેલો.
હેલો.
ફાઇનલી આજે અમારો ક્યુટી શુભ. અને સોમવારનું અને રવિવારનું તમે એક સાથે જોયું અને આજે મંગળવારે હું કરી રહી છું વ્લોગ એન્ડ. ખબર નથી પડી રહી શું ચાલી રહ્યું છે, મતલબ ના કહેવાય દિવસ ક્યાં જઈ રહ્યો છે, રાત ક્યાં જઈ રહી છે, ખબર જ નથી પડી રહી. એટલે નાનું બચ્ચું ઘરમાં હોય, પ્લસ આટલા બધા બચ્ચા ઘરમાં હોય ને, એટલે તો મજા જ પડી જાય. અને એ લોકોને સાચવવામાં, પ્લસ બધાનો ટાઈમ સાચવવામાં, ફેમિલી સાચવવામાં થોડું વ્લોગમાં ના કહેવાય મિસ મેચિંગ થઈ રહ્યું છે. બટ કંઈ નહીં, તમને જોવાની મજા આવે અને તમને એન્ટરટેન કરતા રહીશું અમે, એની તો શ્યોરિટી તમને આપી જ દઈશ. અને હા, ઘણા લોકો મને પૂછતા હતા કે તમને કેવું છે, બધાને કેવું છે, તો ટચવુડ અમને બંનેને બહુ જ સારું થઈ ગયું છે. અને પ્લીઝ ગાઈઝ, ટેક કેર. અત્યારે વાયરલ ચાલી રહ્યો છે અને બહુ બધા કોરોનાના ને બધા કેસ આવી રહ્યા છે, તો તમે લોકો પણ સાચવજો. અને બંપુના ગોવાવાળા જે વિડીયોઝ હોય એ પણ તમને ગમ્યા હશે અને એ બ્લોગ હજુ સુધી ના જોયો હોય તો જલ્દી જઈને જોજો. અને thank you so much guys, આટલો સરસ સપોર્ટ કરવા માટે. અને હા, આજે અમારો ક્યુટી શુભને તમારાથી મળાઈ દીધો છે, તો તમે પણ મતલબ આ વિડીયોને જેટલું બને એટલું વધારે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને આવો નવો પ્રેમ આપતા રહેજો. તો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો. ગમ્યો હોય તો શું કરવાનું છે એ તો તમને ખબર જ છે. તો મળીએ કાલે. Bye bye.